નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે વાવ વિધાનસભાની રસપ્રદ પેટા ચૂંટણી કે જેનું મતદાન થઈ રહ્યું છે. સવારે 7 વાગ્યાથી જ મતદાનની શરૂઆત થઈ, સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે અને અત્યાર સુધી ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની જે તૈયારીઓ કરવામાં આવી હતી, મતદારોને કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે તેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ જ ઉત્સાહ સાથે વાવના મતદારો મતદાન કરી રહ્યા છે. નોંધનીય છે કે વાવ વિધાનસભાની આ પેટા ચૂંટણી એટલી રસપ્રદ રહી છે, જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ અને પ્રચારની શરૂઆત થઈ ત્યારથી જ વાવ વિધાનસભાના તમામ ઉમેદવારો ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને કારણ કે આ બેઠક પર ત્રિપાખીયો જંગ લાગ્યો જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર, જે ભાજપના બળવાખોર ઉમેદવાર તરીકે જેમને ગણવામાં આવી રહ્યા છે, આ જે જંગ જામ્યો છે એમાં હવે કોનો વટ પડે છે તેના પર ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે હાલ ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક મયંક વ્યાસ, સાથે ભાજપથી નેતા નિલેશ સોલંકી, કોંગ્રેસથી નેતા ડોક્ટર નિકુલ પટેલ ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત નિલેશભાઈ આપનાથી કરું છું. વાવ વિધાનસભાની બેઠક જ્યારે જાહેરાત થઈ ત્યારે જે કોન્ફિડન્સ હતો ભાજપમાં અને પછી ધીરે ધીરે ઉમેદવારોના નામને લઈને જે કન્ફ્યુઝન શરૂ થયું અને પછી હવે જ્યારે માવજી પટેલ ઉમેદવારી તેમની નોંધાવી, ભાજપથી તેઓ નારાજ થયા, જેને લઈને ઘણા બધા તેમના સમર્થકો, વાવની ઘણી બધી જનતા પણ નારાજ જોવા મળી રહી છે. ત્યારે આવા પડકારો સામે ભાજપમાં હવે આ મતદાન જ્યારે આજે થઈ રહ્યું છે, કેટલું કોન્ફિડન્સ છે? શું ભાજપનો વટ પડશે આ વખતે વાવમાં?
જી ચોક્કસથી બેન, નિર્માણની જનતાને નમસ્કાર. ક્યારે ભારતીય જનતા પાર્ટી કોન્ફિડન્સ એનો ડાઉન થાય એવી કોઈ પરિસ્થિતિ આવી નથી. અને અમે જ્યારે અમારું શીર્ષ નેતૃત્વ પાર્લામેન્ટરી બોર્ડ ગઠન કરે છે કે કોની ટિકિટ મળશે, અને બધા જ કાર્યકર્તાઓને માત્ર કમળને જોઈને એ જનતા વચ્ચે જાય છે એટલા જ માટે. અને હમણાં જ થોડા સમય આપણે આંકડા જોયા તો 5 કલાકમાં 30%ની વધારે સરેરાશ કદાચ મતદાન થઈ ચૂક્યું છે. આજે સવારે સ્વરૂપજી ઠાકોરજીએ જે રીતે ગાય માતાના દર્શન કરીને એમને મતદાન કર્યું અને વાવની જનતાને પણ આહવાન કર્યું. ત્યાંની 1,61,000 યુવા ત્યાં યુવાનો છે, પુરુષ મતદાનો છે, મતદારો છે અને 1,49,000 મહિલા છે. બધા જ લોકો જે ભારતીય જનતા પાર્ટીના વિકાસની વરેલી પાર્ટી છે અને જે રીતે વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ, એ રીતની અમારી વિચારધારા સાથે ત્યાંની જનતાએ આ વખતે 2024માં જ્યારે ગેનીબેન સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા ત્યારે આનું ડેટા એનાલિસિસ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે વિધાનસભામાં 16,000 15,000 વોટ મળ્યા હતા, જ્યારે આ વખતે 1650 વોટ એમને ઓછા મળ્યા છે. તો આ વખતે વાવની જનતાએ પ્રણ લઈ લીધો છે કે ગેનીબેન જે રીતે એમને છેતર્યા છે કે ભાઈ વિધાનસભા તરીકે એમને વોટ આપ્યા અને આજે એ સંસદ બની ગયા છે સંસદીય, કે ભાઈ ત્યાં આ રીતના એ લોકો જે કામો લઈને જતા હતા એ કામો થતા નતા, કે ભાઈ અમારી સરકાર નથી. તો આ રીતે વાવની જનતા ત્યાં છેતરાયા હોય એવો ભ્રમ એમને લાગે છે અને આ વખતે ચોક્કસથી એમને મન બનાવી લીધું છે કે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં દાદાની સરકારમાં વોટ આપવા છે. અને ફરીથી હું આપને કહું છું કે 163 છે, 164 જે અમારા ધારાસભ્ય છે એકમાં વધારો થશે અને સ્વરૂપસિંહ ઠાકોર ચોક્કસથી ગાંધીનગર આવશે જીતીને. અને બધી જ જગ્યાએ આપણે જુઓ કે Gujarat ની જેટલી 182 વિધાનસભા હતી, પૂર્ણ બહુમત, કે જ્યારે અમારા આજે પ્રદેશ કન્વીનર યજ્ઞેશ દવેજીએ કહ્યું, મેં એમને એક નોટ લખી કાઢી કે ભાઈ ટેમ્પો ભરીને આવેલા, મેટાડોર ભરીને આવેલા કોંગ્રેસના ધારાસભ્ય આજે ઇનોવામાં સમય એટલા થઈ ગયા છે. એટલે આપ જુઓ કે ત્યાંની જનતા પણ અને ગુજરાતી જનતાને પણ ખબર છે કે આ લોકોને તમે વોટ આપો છો પછી એ તમારી સાથે કઈ છેતરપિંડી કરે છે, એ લોકો જ્યારે ત્યાં કોઈ પણ પક્ષમાં જઈ શકે છે. એટલે આ રીતના ગેનીબેને પણ ત્યાં આ રીતના પ્રજાની વચ્ચે રહીને પ્રજાને મૂર્ખ બનાવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસનો પ્રણ છે કે તમે જુઓ કે ત્યાં નડાબેટનું જે ખૂબ જ સારું નિર્માણ થયું, ત્યાં ટુરિઝમ ડેવલપ થયું, આજુબાજુના બધા જ જિલ્લાઓને રોજગારી ત્યાંના સ્થાનિકોને મળતું થયું. આ રીતે જે ગ્રામીણથી હોય, શહેર હોય, બધા જ લોકોને એક કનેક્ટિવિટી થઈ, ત્યાં રોડ ટ્રાન્સપોર્ટ સારા થયા, ત્યાં પબ્લિક ટ્રાન્સપોર્ટ સારું થઈ રહ્યું છે. આ રીતે જે વાવની જનતાને ખબર પડી કે વિકાસ એ જરૂરી છે. અને અમારા પાટીલ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજીએ કહ્યું છે કે ભાઈ વોટ તો કાર્યકર્તાનો હોય, એના કાર્યકર્તાની કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. અને એટલા જ માટે કહું છું કે ફરીથી આપણે ડિબેટ કરીશું અને સ્વરૂપસિંહ ઠાકોરજી જીતીને આવશે અને ફરીથી આપણે કહીશું કે દાદાની સરકારમાં એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીનો વધારે જોડાશે.
ડોક્ટર નિકુલ, તમામ પડકારો વચ્ચે પણ ભાજપનો કોન્ફિડન્સ અકબંધ છે, તેઓ જીતનો જે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે, વાવ વિધાનસભા બેઠક એ કોંગ્રેસ માટે હંમેશાથી ગઢ રહ્યું છે. આ વખતે શું સમીકરણો બદલાયા છે? શું આ જે કમળ અને ગુલાબની લડાઈ જે શરૂઆતમાં હતી તે હજુ પણ એ જ લડાઈ છે કે હવે જે બેટની એન્ટ્રી થઈ છે તો એ કંઈક અલગ રંગ લાવશે, કોની તરફે રહેશે?
સૌ પ્રથમ તો આજે વાવ વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. વાવ વિધાનસભાની જ્યારે વાત કરવામાં આવે તો પરંપરાગત આપણે જોઈએ તો ઇતિહાસ 1985થી જોઈએ તો મહત્તમ વાર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે કોઈ બી ઉમેદવાર ચૂંટણીમાં ઉભા રહ્યા હોય એમને પ્રજાએ હંમેશા સાથ આપ્યો છે. ગેનીબેનની વાત કરીએ તો 2017માં તેઓ જીત્યા હતા અને 2022માં ફરીથી લોકોના આશીર્વાદ મળ્યા. મતલબ એ છે કે વાવની જે જનતા છે એમને જોડે જે નેતૃત્વનું કે પ્રતિનિધિત્વનો જે જવાબદારી છે કોંગ્રેસના જે ઉમેદવાર છે એમને આપી અને ગેનીબેનની જે કામગીરી હતી એના ભાગરૂપે એમને બીજી વાર લોકો ત્યાં ચૂંટીને લાયા. 156નો વેવ હતો તેમ છતાં બી ગેનીબેન જીતીને આવ્યા. ત્યારબાદ આપણે જોયું કે લોકસભાની અંદર 26એ 26 બેઠક અંકે કરવાનો જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીનો હતો એમાં જે કોઈએ વિક્ષેપ કર્યો હોય તો એ ગેનીબેન ઠાકોર છે. એટલે અમારા ગેનીબેન છે મૂળભૂત જમીન જોડે જોડાયેલા નેતા છે અને એમની જે કામગીરી છે એના લીધે અમને વિશ્વાસ છે કે વાવની જે પેટા ચૂંટણી આજે આપણે જાહેર થઈ છે અને વાવની અંદર જે મતદાન થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો કે લોકો ઉમળકાભેર કોંગ્રેસને ફરીથી ત્યાં ચૂંટીને લાવશે. અમારા જે ઉમેદવાર છે ગુલાબસિંહ રાજપૂત, એમને બી જન પ્રતિસાદ મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એમનો આંતરિક વિખવાદ ચરમ ચરુ જે છે એ ઉકળીને બહાર આવ્યો ને લોકો એ જોઈ રહ્યા છે. અને ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર જે છે માવજીભાઈ પટેલ, એમને બી પોતાની વ્યથા વ્યક્ત કરી છે. એટલે શું કહેવાય કે ભલે વિધાનસભાના ફ્લોર ઉપર બહુમતીનો કોઈ આંકડામાં ફરક નહીં પડે, પરંતુ ડેફિનેટલી કોંગ્રેસનો એક પ્રતિનિધિ લોકોનો અવાજ લઈને Gujarat ની વિધાનસભામાં પહોંચશે અને આવનારા દિવસોમાં જે કોઈ બી જવાબદારી જનતા કોંગ્રેસને આપશે એ નિષ્ઠાથી નિભાવશે એવો અમારો અહીંયાથી વિશ્વાસ સંપાદન કરીએ છીએ. કોઈ ફરક પડવાનો નથી. 45થી 50% જે વોટ શેર છે એ કેટલાય ટાઈમથી કોંગ્રેસને મળી રહ્યો છે અને આ વખતે બી મળશે.
મયંકભાઈ, જે આ વિધાનસભા પેટા ચૂંટણીની શરૂઆત જ્યારે થઈ ત્યારે જે લડાઈ ગણવામાં આવતી હતી કમળ અને ગુલાબ વચ્ચેની લડાઈ, જેમાં પછી બેટની એન્ટ્રી થઈ, માવજી પટેલ જે રીતે પછી જોરશોરથી પ્રચાર કર્યો છે અને જે આખો માહોલ સર્જાયો, હવે લાગે છે કે આ પેટા ચૂંટણીના સમીકરણો બદલાઈ ગયા છે.
સમીકરણો જરૂર બદલાઈ ગયા છે અને એ વાવની જે આ પેટા ચૂંટણી છે એ ભારતીય જનતા પાર્ટીને માટે એક પ્રકારનો લોકસભાની ચૂંટણી પછીનો એક નવો એસિડ ટેસ્ટ બની રહેશે, કારણ કે ટૂંક સમયમાં જ આવતા મહિનાઓમાં જિલ્લા અને તાલુકા પંચાયતોની અને પાલિકાઓની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણીનો પ્રત્યાઘાત બનાસકાંઠા જિલ્લામાં અને ખાસ તો ઉત્તર Gujarat માં જે પરિણામ આવશે આ ચૂંટણીનું એની ઉપર ઘણી અસર રહેશે. એટલા માટે જ ભાજપે બહુ સેફ ગેમ રમીને લાગતું હતું કે માવજીભાઈ પટેલ વિનિંગ કેન્ડિડેટ છે, તે છતાં પણ માવજીભાઈને અવગણીને એમને ટિકિટ નહીં આપીને ઠાકોર સમુદાયના વ્યક્તિને ટિકિટ આપી, કારણ કે આખો બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમુદાયનો બહુ મોટો દબદબો છે અને વાવની બેઠક ઉપર 82,000થી વધુ ઠાકોર મત છે. એટલે ભલે ભાજપની સામેના મત વધારે મજબૂત થઈ રહ્યા છે લોકસભાની ચૂંટણીના પગલે. તેમ છતાં ભાજપની તરફેણના જે વોટ જે છે એ માવજીભાઈના આવવાથી ભાજપના જે વોટમાં બે ભાગ પડ્યા છે. માવજીભાઈ પટેલ બહુ જુઝારુ નેતા છે. ચિમનભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા તે વખતે પણ તેઓ 20 મુદ્દા કાર્યક્રમ અમલીકરણ સમિતિના ચેરમેન તરીકે કેબિનેટ કક્ષાનો હોદ્દો ધરાવતા હતા અને એ વખતે પણ કોઈને ગાંઠતા નતા અને એનો મિજાજ માવજીભાઈએ જાળવ્યો છે. માવજીભાઈ જે છે ને એ ચૌધરી સમાજમાંથી આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં ચૌધરી બે પ્રકારના છે. એક મારવાડી રાજસ્થાની બેઝ ચૌધરી અને બીજા અન્ય ચૌધરીઓ જે છે, એટલે એમાં જે રાજસ્થાની જે ચૌધરી જે છે એ સમૃદ્ધ ચૌધરીઓ છે અને આ જે સમુદાય છે અત્યારે માવજીભાઈની સાથે છે. હવે રહી વાત ઠાકોર મતની, તો ભારતીય જનતા પાર્ટીએ ઠાકોર ઉમેદવારને એટલા માટે ટિકિટ આપી છે કે લોકસભાની ચૂંટણીમાં ઠાકોર ઉમેદવાર તરીકે ગેનીબેને ખૂબ જ ટક્કર આપી અને જીત મેળવી. એટલે હવે જો જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણીમાં ભાજપે આગળ રહેવું હોય તો ઠાકોર મતદારોને રાજી રાખવા પડે અને ઠાકોર મતદારો બનાસકાંઠા, પાટણ બાજુના પાટણ અને મહેસાણા જિલ્લામાં ઘણું પ્રભુત્વ ધરાવે છે અને એ મતદારોને નારાજ નહીં કરવા, કારણ કે ભાઈએ ડોક્ટર સાહેબે જે કહ્યું કે એક બે એ થશે તો કઈ ભાજપને ફેર પડવાનો નથી અને એ એક સીટ ઓછી આવશે તો હવે આમે હતી જ નહીં અને ભાજપને મળવાની નથી અને મળે તો ફાયદોમાં છે. એ બે પ્રકારનું કેલ્ક્યુલેશન છે. પરંતુ વાવમાંથી પાણી લેવા જવામાં જે બીજી જગ્યાએ જે સરસ સરસ પરિસ્થિતિ છે એને ભાજપ બગાડવા માંગતું નથી. એ બાબત આ ચૂંટણીનો એક બહુ મોટો નિષ્કર્ષ છે. અને એટલે અને પછી ગુલાબસિંહ રાજપૂત તો પછી સ્વાભાવિક છે કે એમને ગેનીબેનનો સપોર્ટ છે, એમ એન્ટી બીજેપી ફોર્સિસનો પણ સપોર્ટ છે અને સ્થાનિક રીતે વાવ મત વિસ્તાર જે છે ને એ આમેય તે કોંગ્રેસની ગઢ કહેવાતો રહ્યો છે. અને એ રીતે જોતા અત્યારે જે 39.12% મતદાન બપોરે 1 વાગ્યા સુધીમાં થયું છે એના આંકડા આપણને જે જાણવા મળે છે એ સારું મતદાન કહી શકાય. અને ઉમેદવારો વચ્ચે કસોકસનો જંગ છે અને જે કંઈ ઉમેદવાર જીતશે એ બહુ ઓછી માર્જિનથી જીતશે, ઓછા માર્જિનથી જીતશે એવું લાગે છે. પરંતુ જ્યાં સુધી માવજીભાઈનો સવાલ છે, માવજીભાઈ પટેલ એ ભાજપમાંથી છેલ્લા દિવસે ગયા રવિવારે એમને સસ્પેન્ડ, શનિવારે ત્યાં આગળ ભાભરમાં જબરજસ્ત મોટી સભા થઈ, આંખ ઉઘાડે એવી મેદની એમાં જમા થઈ, ત્યારે ભારતીય જનતા પાર્ટીને લાગ્યું, બાકી અત્યાર સુધી એવું કહેવાતું હતું કે માવજીભાઈ પટેલ તો ભાજપની બી ટીમ છે, પરંતુ એવું નથી. એ ખરેખર એ જે ભાભરની સભા જે છે ને બહુ મોટો ટર્નિંગ પોઈન્ટ બન્યો. રાતોરાત માવજીભાઈને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા પડ્યા, અને કારણ કે એ પાર્ટીએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું પડ્યું. બાકી માવજીભાઈને પણ ખબર છે કે કોણ ક્યાં છે, કેટલું, અને એ સશક્ત નેતા છે અને એને કારણે ભાજપના વોટ જરૂર તોડાવશે, એ બહુ સ્પષ્ટ વાત છે. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીને જે પ્રકારે જે વાવ મત વિસ્તારની અંદર વિકાસ કામો થયા નથી. આજે તમને કહું કે વાવ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ છે, વાવમાં વિશ્રામગૃહનું બિલ્ડિંગ છે, પછી એ બહુ જર્જરિત હાલતમાં સાવ, એટલે સ્થાનિક પ્રશ્નો તો ઘણા છે, પાણીની સમસ્યા વાવની અંદર જબરજસ્ત છે અને તાલુકા બનાવવાની અંદર ઢીમા અને તળાવને તાલુકા બનાવવાનો પ્રશ્ન છે. આ બધા પ્રશ્નો છેલ્લા વર્ષોથી વણઉકલ્યા છે અને હજુ ક્યારે સોલ્વ થશે ખબર નથી. આમ છતાં પણ જ્યાં સુધી લોકોનો મતનો સવાલ છે એ લોકો બહુ વિચક્ષણ છે. બનાસકાંઠો આમે તે છે ને કે બીજા બધા જિલ્લાઓ કરતા રાજકીય રીતે બહુ જુદી પ્રકારની સૂઝ ધરાવતો છે અને આખો દેશ જુદી દિશામાં જાય ત્યારે બનાસકાંઠાના અનેક મત વિસ્તારોની અંદર જુદું પરિણામ આવતું રહ્યું છે. એટલે એ રીતે જોતા વાવ બેઠકની આ પેટા ચૂંટણી વર્તમાન સમયમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ બંને પક્ષોને માટે એક નાની રાજકીય લેબોરેટરી બની રહેશે. અને હવે આ પછી આગળ શું થશે, કારણ કે જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણીના નગારા વાગી રહ્યા છે, પાલિકાઓની ચૂંટણીના નગારા વાગી રહ્યા છે. એટલે જો આવતા સમયમાં જો બરાબર પકડ જમાવી હશે જે કઈ પાર્ટીએ, એ જિલ્લા તાલુકા પંચાયતને એ રાખવી પડશે. અને હું એક વાત ઉલ્લેખ કરું કે Gujarat માં તમામ જિલ્લા પંચાયતો ભારતીય જનતા પાર્ટી પાસે હતી, એકમાત્ર બનાસકાંઠા નહોતી. એટલે બનાસકાંઠાના મતદારોનો એક આખો મિજાજ જુદો છે અને અત્યારે આજે એ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટમાં મામલો હોઈ શકે અને પડઘાય છે. આમ છતાં ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી બહુ સેફ ગેમ રમી રહી છે, મારે બહુ સ્પષ્ટ કહેવું છે. એટલા માટે કે ગઈ ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ઠાકોર ઉમેદવાર હતા, ભાજપ લોકસભાની ચૂંટણીમાં ભાજપમાંથી ચૌધરી ઉમેદવાર હતા. એટલે ચૌધરી ને પ્રાધાન્ય આપવામાં બહુ આવે છે એવી આમે સામાન્ય છાપ બનાસકાંઠા જિલ્લામાં પ્રવર્તે જ છે કે જ્યાં હોય ત્યાં ચૌધરી હશે તો જીતશે, એવું ચાલે છે. હવે ગેનીબેન જીતી ગયા, ચૌધરી જે મતલબ મતદારો અસર ન કરી શક્યા અને ઠાકોર મતદારો ભેગા થઈ ગયા. હવે ઠાકોર મતોમાં જો ધ્રુવીકરણ અટકાવવું હોય તો ભાજપે જૂની ચૂંટણીમાં ગેનીબેનની સામે જ હારી ગયેલા, તે છતાં પણ સશક્ત ઠાકોર નેતા સ્વરૂપજીને ટેકો આપ્યો, એટલે એમને ટિકિટ આપી. અને એક વાત બીજી પણ છે કે ઠાકોર એ ઓબીસી સમુદાય Gujarat માં બહુ મોટી વસ્તી ધરાવતો વર્ગ છે અને એને અવગણી શકાય એમ નથી, કોઈ પાર્ટી દ્વારા અવગણી શકાય એમ નથી. Gujarat ની 182માંથી 35થી વધારે બેઠકો પર ઠાકોર મતદારો નિર્ણાયક બનતા રહ્યા છે અને એટલે એ જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા સ્વરૂપે છે. સૌરાષ્ટ્ર અને અમદાવાદ જિલ્લામાં કોળી સમુદાય રૂપે છે, ભાવનગરમાં કોળી સમુદાય રૂપે છે, ઉત્તર Gujarat, ખેડા જિલ્લો અને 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 એ રીતે એ ઠાકોર સમુદાય છે. એટલે ભાજપે બહુ સેફ ગેમ રમે છે, ભાઈ એકાદ સીટ આમે વાવમાં ક્યાં હતું કશું, તો હવે વાવ જાય તો કઈ વાંધો નહીં, પણ ઠાકોરો નારાજ ના થવા જોઈએ.
રહ્યા છે પડકારો, એ એટલા પણ મોટા પડકારો ભાજપ માટે સાબિત નહીં થાય. આ ઉપરાંત નિલેશભાઈ, ગમે તે મુદ્દાઓ પર વાત થાય, જે પણ સમીકરણો તમામ પક્ષો દ્વારા રચવામાં આવે, છેલ્લે જે મતદાન કરવા માટે મતદાર જાય તો એક મુદ્દાને લઈને, એક મુદ્દો વિચારીને મતદાન કરવા માટે જાય કે આ મુદ્દાની વાત હશે. ભાજપ માટે આ વખત ભાજપે કયા કયા મુદ્દાઓ પર ધ્યાન આપ્યું છે અને તમને શું લાગે છે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ મતદારો, વાવના મતદારો ભાજપને વોટ કરશે?
જી, ચોક્કસથી આપની વાત સાચી છે કે જ્યારે કોઈ મતદાન બૂથ મથક ઉપર જાય છે ત્યારે એને જે એક એનો કહેવાય ને કે અંદરૂની મામલો હોય કે મનથી બનાવેલો હોય કે ગુપ્ત મત હોય એનો, કે ભાઈ એના મનમાં ખબર જ હોય કે ભાઈ મારે 5 વર્ષ આ ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, મારે આ વોટ આપીશ તો આ વ્યક્તિ મારા કામો કરશે, મારા આજુબાજુના વિસ્તારના કામો કરશે, આ વ્યક્તિની ઉપર મને વિશ્વાસ મૂકું, આ લોકશાહીની મોટી જીત છે. અને એટલા જ માટે હું આપને કહું છું કે જે રીતે ગેનીબેને 17માં માવજીભાઈ પટેલ હતા કે એ વખતે બીજા પણ હતા, તો માવજીભાઈ પટેલ એ વખતે જીત્યા નતા, ગેનીબેનને લોકોએ વોટ આપ્યા 5 વર્ષ અને બીજા 2 વર્ષ, 7 વર્ષમાં જો ગેનીબેને ત્યાંની વાવની જનતાને ત્યાં રીતે જો ન્યાય ના આપે હોય, ત્યાંના જે કામો હોય એ અમારી સરકાર નથી એવું રટણ કરતા હોય તો નિષ્ફળ સાબિત થયા છે. અને જે રીતે આ વખતે વાવની જે જનતા છે, મયંકભાઈએ સાચી વાત કીધી કે કઈ રીતે કોને વોટ આપવા, ભલે ભારતીય જનતા પાર્ટી સાથે જે રીતે એ લોકો છેલ્લા 7 વર્ષનો અમારો જે નથી જોડાણ થયા, પણ હવે એમને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ આર્યા એ જ સાંસદ છે કે ભાઈ હવે જીત્યા પછી ક્યાંક બીજે જતા રહેશે, એટલે કોઈ નક્કી નથી હોતું આ લોકો કોંગ્રેસના નેતાઓનું. અને આ એવી પાર્ટીના છે કે જેમાં રાહુલ ગાંધીજી પણ મિસ India માં જાતિ શોધતા હોય. એટલે આ લોકોએ જે રીતે ત્યાં શરૂઆત કરી હતી રાજકીય કે ત્યાં જ્ઞાતિગત સમીકરણ તે ઉથલ પાથલ કરવાની, પણ આ કોંગ્રેસને સફળતા ના મળી. અને એટલા જ માટે અમારા કાર્યકર્તાઓ દિવાળીના સમયે પણ ઘરે ઘરે જઈને ત્યાંની વાવની જનતાને ત્યાંના જે લાભ મળવાના છે, જે કોંગ્રેસે ત્યાં નિષ્ફળ ગઈ છે, અને એ જ કામો અમે આગળ કામ કરવાના છીએ. અને અમારે જે Gujarat ની જે ગતિ છે, જે વિકાસની ગતિ છે, એમાં વાવની જનતા પણ જોડાય કે એમાં ખોટું શું છે. બીજી વસ્તુ આપને કહું કે ત્યાંની આજુબાજુના રોડ રસ્તા, કનેક્ટિવિટી, ત્યાંનો પાણીનો વિષય છે, ત્યાં કેનાલોમાં ગાબડા પર, ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે ત્યાં એ એન્જિનિયરિંગ થાય સારું એવું, ત્યાંની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થાય કે ત્યાંની આબોહવા પ્રમાણે ત્યાં પાણીની સમસ્યા દૂર થાય, ત્યાં કેનાલના જે ગાબડા છે એ પૂરી જાય. એટલે આ રીતે ત્યાંના લોકોને પણ એક એમનો એમ છે કે ભાઈ અમે પણ વિકાસના આ રથમાં જોડાઈએ. જ્યારે 2.5 લાખ ભારતના ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીએ ભારત સંકલ્પ યાત્રા યોજી હતી, ત્યારે અમે દ્રઢ સંકલ્પથી મોદીજીના નેતૃત્વમાં કામ કરેલું હતું. દાદાની સરકારે એક એક લાભાર્થીઓના ઘરે જઈ નથી લાભાર્થી તો એમને બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તો આ વખતે પણ વાવની જનતા ભારતીય જનતા પાર્ટીના કમળને બટન દબાવશે અને આ વખતે કમળ ખીલવાનો છે અને ગુલાબ કરમાઈ જવાનો છે. જી.
ડોક્ટર નિકુલ, આપના મતે ભલે અત્યારે રાજકીય સમીકરણો કોંગ્રેસના પક્ષમાં હોય, પરંતુ જે મુદ્દાઓની વાત કરી નિલેશભાઈએ, જે વિકાસના કાર્યોની વાત કરી, મયંકભાઈએ પણ વાત કરી કે વાવમાં હજી એટલા બધા વિકાસના કાર્યો થયા નથી, તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. તો શું નથી લાગતું કે જનતા એ કાર્યો જોશે, ન કે જ્ઞાતિગત સમીકરણ કે અમારા સમાજમાંથી કોણ ઊભું છે, આ સામાજિક સમીકરણ જોવે, પરંતુ પોતાના વિસ્તારમાં શું કાર્ય થયા છે એ જોઈને વોટ આપશે, તો એ કોંગ્રેસને માઠું નહીં પડે?
જનતા જે બી છે સર્વોપરી છે ને એમનું જે વિચારવાનું છે એકદમ યોગ્ય અને સુઘડ હોય છે. આપણે જોયું કે લાસ્ટ ટાઈમ બી ગેનીબેન ઠાકોર જીત્યા, 2017માં બી ગેનીબેન ઠાકોર જીત્યા, એટલે કે ત્યાંની જનતાને એ અગાઉ 10 વર્ષ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો શ્રીઓ ત્યાંથી ચૂંટાયેલા હતા, પરંતુ એ 10 વર્ષમાં એમને જે રીતનું પ્રતિનિધિત્વ મળવું જોઈએ એવું મળ્યું નહીં અને જે વિકાસની જે બણગા ભારતીય જનતા પાર્ટી હંમેશા ફૂંકતી હોય છે એ કદાચ ત્યાં સુધી પહોંચી નહીં, એટલે લોકોએ કોંગ્રેસ ઉપર વિશ્વાસ મૂક્યો અને અમે જે વિપક્ષ તરીકે અમે જે સ્ટ્રોંગ વાત મૂકીએ છીએ એના લીધે બી ત્યાં જે બી લોકોના જે પ્રશ્ન છે એના નિરાકરણ આવતા હશે, એટલે જ કદાચ ગેનીબેન ઠાકોર લોકસભામાં સાંસદ સભ્ય બને, એમના પર લોકોનો વિશ્વાસ વધુ મજબૂત છે અને આવનારા દિવસોમાં બી આ જ મજબૂતાઈથી કોંગ્રેસ ખૂબ સરસ રીતે દરેક વિધાનસભા મત વિસ્તાર જ્યાં કોંગ્રેસનું નેતૃત્વ છે, પ્રતિનિધિત્વ છે, ત્યાં કામગીરી કરી રહી છે અને અમને વિશ્વાસ છે કે ગેનીબેનનો સપોર્ટ અને ગુલાબસિંહ રાજપૂત જે રીતના કામગીરી કરે છે તો આવનારા દિવસોમાં ચૂંટણીના પરિણામના દિવસે કોંગ્રેસ અહીંથી જીતી અને વિધાનસભાની અંદર જઈ અને વાવનું યોગ્ય પ્રતિનિધિત્વ કરશે. કામ કરવું ના કરવું એ ભારતીય જનતા પાર્ટીની હંમેશા માનસિકતા રહી છે કે જ્યાં બી ચૂંટણી પતી ગયા પછી ભારતીય જનતા પાર્ટીને વોટ ના મળે તો ત્યાં વિકાસના કાર્યોને રોડા નાખવા. અને એ તો વડોદરા શહેરના પ્રમુખ બી બોલ્યા હતા કે જ્યાં બી ભારતીય જનતા પાર્ટીને મત નથી મળ્યા ત્યાં તમે કોઈ પણ જાતના કામો કરશો નહીં, ત્યાં કોઈ પણ જાતના કામો કરશો નહીં.
અને અમારી
એટલે આવી માનસિકતા સાથે જે કામગીરી કરે છે લોકો ઓળખી ગયા છે અને આવનારા દિવસોમાં યોગ્ય પ્રતિનિધિત્વ માટે લોકો હંમેશા કોંગ્રેસને મત આપશે એવું અમારું માનવું છે અને અમને વિશ્વાસ છે કે આવનારી ગ્રામ પંચાયત, નગરપાલિકા બધી ચૂંટણીઓમાં એનો જવાબ મળશે.
ભાજપના નેતા પણ હોઈ શકે, કારણ કે
બેન, 10 સેકન્ડ.
આજે હમણાં સ્વરૂપજી ઠાકોરે પણ નિવેદન આપ્યું, એમણે કહ્યું કે જનતા જે સત્તામાં છે એને જ પસંદ કરશે, કારણ કે એમના વિકાસના કાર્યો થઈ શકે. તો પછી જનતા સ્માર્ટલી ન વોટ કરે, એ એવું જ વિચારીને વોટ કરશે કે સત્તામાં જે છે હવે અમે વિપક્ષને પસંદ કરીએ અને અમારા કાર્યો થાય જ નહીં. એ વિશ્વાસ બી તો વિપક્ષે બેસાડવો પડશે કે ભલે અમે વિપક્ષમાં હોઈએ, અમે એટલા સક્ષમ છીએ કે કાર્યો કરાવી જ લઈશું.
વિપક્ષમાં હોવા છતાં બી અમે સક્ષમતાપૂર્વક જે પ્રતિનિધિત્વ કરી અને લોકોના જે પ્રશ્નોનું નિરાકરણ છે એને હંમેશા વાચા આપી છે. પછી વાવ વિધાનસભાની આપણે મૂળભૂત વાત કરીએ તો ગેનીબેન ઠાકોર એક મૂળભૂત ઉદાહરણ તરીકે તમારી સામે છે. એના લીધે જ લોકોનો જે વિશ્વાસ વધુ સંપાદન થઈ અને એમને લોકસભાનું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું. અમને ભલે અમારી સત્તા ના હોય પણ અમારી જે રજૂઆત
આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ કદાચ કારગર સાબિત થાય. હું આપની પાસે ફરી આવું છું, એ પહેલા નિલેશભાઈ આપની નાની પ્રતિક્રિયા.
બેન, અમને કોંગ્રેસ પ્રવક્તા કન્ફ્યુઝ થઈ ગયા છે. પહેલા એમને કહ્યું કે ભાઈ જવાબદારી હોય છે સરકારની. હવે કોઈ ધારાસભ્ય કે ત્યાંના સંસદને વોટ આપો, બેન કોની જવાબદારી, કોની એકાઉન્ટેબિલિટી નક્કી કરી છે કે કોણ કામ કરશે? અને ત્યાંની જનતા જો ખબર પડી ગઈ છે કે હવે આ કોંગ્રેસના સાંસદના વોટ આપવા કોઈ ત્યાં કઈ કામ થતા નથી, એ લોકો સરકાર નહીં હોવાનું રટણ કરે છે, પોતે જનતા છેતરાયા હોવાનું અનુભવતા હોય તો Gujarat ની જનતા બહુ જ હોશિયાર છે, બુદ્ધિમાન છે કે હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો ત્યાં જ વોટ આપવા, કારણ સીધી ગતિના ત્યાં કામ થાય, ત્યાં કોઈ ભેદભાવ વગરના કામો થઈ શકે છે. અમને જે રીતે જ્ઞાતિગત સમીકરણો જે લઈ લઈને આવ્યા કે ગેનીબેન પોતે એટલે આ વખતે એમને ઠાકોરને નહીં પણ રજપૂતને ત્યાંના એ વોટ આપ્યા, ત્યાં ચૌધરી સમાજ છે, ત્યાં ઠાકોર સમાજ છે, એટલે આ લોકો સૌથી વધારે એનું જે તૃષ્ટિકરણ કરવા વાળી કોંગ્રેસ પાર્ટીને પોતાને પોતાના માથે રાખવું નથી, કોઈ જવાબદારી નથી રાખવી. જ્યારે અમે તો ત્યાંના જે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, આજે અમે 25 માંથી 25 હોય, 26 એક સીટ નથી જીતી શક્યા.
મયંકભાઈ, આપની પાસે આવું છું. જે મુદ્દાઓની વાત થઈ, બંને નેતાઓએ વિકાસના કાર્યોની વાત કરી કે કદાચ મતદારો એ કાર્યો જોઈને અથવા તો કાર્ય કરવાની કોની કેવી ભાવના છે એ જોઈને વોટ આપે, પરંતુ જે પ્રચાર થયો આ વખતે આ પેટા ચૂંટણી દરમિયાન વિકાસના કાર્યોની તો એટલી બધી વાતો જ નથી થઈ. વાતો થઈ સમાજની, અલગ અલગ જ્ઞાતિઓની, સમાજનું જે ઝેર ઘોળવામાં આવ્યું આ તમામ મતદારો વચ્ચે, જનતાની વચ્ચે, શું એ કારગર સાબિત થશે કે પછી એમની મુશ્કેલીઓ, એમની પરેશાનીઓ, એમના માટે જે કાર્યો થવાના હતા એ નથી થયા એ બાબતો?
બનાસકાંઠા જિલ્લાનો આ મત વિસ્તાર આમ પછાત જેવો જ રહ્યો છે, વિકાસના સંદર્ભે પછાત જેવો રહ્યો છે, એ રહેશે. અને આજે હવે કેવું થશે તો આવનારો સમય કહેશે. પરંતુ તમે જે વાત કરી કે ચૂંટણી પ્રચાર દરમિયાનમાં જે પ્રકારના જે કે બધો વાણી વિલાસ થયો ને જે થયું એ આપણે ત્યાં જ્ઞાતિ જાતિ માટે તો બોલાય છે, પરંતુ જે અસંતુષ્ટો જે છે એ બહુ મોટું ફેક્ટર કામ કરે છે. અને માવજીભાઈ પટેલે કેટલાય રીતે પોતાના ખભા ઉપર બંદૂકો ફોડી અને જેને કારણે વાવની સભાઓ, વાવ મત વિસ્તારની ચૂંટણી સભાઓમાં જે એમણે જે કંઈ જોરદાર રીતે બેટિંગ કરી, ખાસ કરીને શંકરભાઈ ચૌધરીની સામે, ખાસ કરીને પ્રદેશ પ્રમુખની સામે અને ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ નેતાગીરીની સામે અને સરકારની સામે જે માવજીભાઈએ જે બેટિંગ કરી અને એને કારણે ભાજપની અંદરનો કાદવ પણ બધો બહાર આવવાનો પણ પ્રયાસ એટલે એ થયો. અને એને કારણે પણ એક વાત એવી પણ ઓબ્ઝર્વેશન આવી કે બનાસકાંઠા જિલ્લાના ભાજપના બીજા નેતાઓ માવજીભાઈના પ્રવચનો સાંભળીને ખુશ થતા હતા. માવજીભાઈની સભાઓમાં બહારથી પણ લોકો આવતા હતા સાંભળવા માટે, કારણ કે માવજીભાઈ એની બધાની વાત કરતા હતા. ને ઇજારાશાહી તોડવી, બનાસ ડેરી, બનાસ બેંક, એ બધાના રાજકારણના ઓછાયા આ ચૂંટણી પર બહુ આવવાના છે અને હવે પછી શું થશે, ઉત્તર Gujarat ના કેટલાક નેતાઓનું ભવિષ્ય શું થશે, એમને માટે બીજી કેટલી કોઈ હવે બેઠકો બાકી રહી નથી, હવે ક્યાં જશે ભવિષ્યમાં, આ બધા પણ સમીકરણો બનાસકાંઠા જિલ્લા લેવલે આ ચૂંટણી થકી થઈ રહ્યા છે. એટલે જ મેં આપને કહ્યું આ કે વાવ બેઠકની પેટા ચૂંટણી આ વખતે રાજકીય લેબોરેટરી બની છે, કારણ કે હવે પછી કેવું થશે એ ઘણું આ, કારણ કે ભાજપની અંદરના અસંતુષ્ટો માવજીભાઈ જેવા જે સશક્ત છે એ જો હવે માવજીભાઈને એ કરવાથી જે થયું તો માવજીભાઈની જેમ બીજા લોકો પણ બીજી ચૂંટણીમાં નાના સ્તરે, ધારાસભ્ય સ્તરના નહીં પણ નીચલા સ્તરના નાના સ્તરના જે કાર્યકર્તાઓ હોય એ પણ પોતાના અસંતુષ્ટો એ થશે. કારણ કે આ બધું ભેગું રાખવું બહુ અઘરું છે, કારણ કે અત્યારે જે રીતની લોકોની એસણાઓ, રાજકીય એસણાઓ વધતી જઈ રહી છે એ રીતે જોતા આ માવજીભાઈ એનો બહુ મોટો ઉદાહરણ છે. પણ જ્ઞાતિવાદનું ઇક્વેશન મેળવવાનું ભાજપનું જે સુગ્ન પગલું છે, ચતુરાઈપૂર્વકનું પગલું, એ પણ એટલું જ નોંધપાત્ર છે અને એને સમજવું રહ્યું, કારણ કે બીજા વિસ્તારોમાં ઠાકોર મતદારોને રાજી રાખવાના છે. બાકી માવજીભાઈને આપવામાં શું વાંધો હતો? આજ માવજીભાઈ ગેનીબેનની સામે લડેલા પહેલા, એટલે એવું કઈ એવો પ્રશ્ન નથી. પરંતુ એ માવજીભાઈને સમજાવ્યા કે ભાઈ સમજો આવું બધું છે, પણ માવજીભાઈ ના માન્યા. એટલે પછી હવે એ રાજકારણની વાત છે અને એમને વ્યક્તિગત મામલો છે. તેમ છતાં પણ માવજીભાઈ સશક્ત નેતા છે, એ ભારતીય જનતા પાર્ટીના પરંપરાગત વોટ જરૂર તોડશે અને એ રીતે જોઈએ તો બહુ કટોકટ ભર્યો જંગ રહેશે. જે કંઈ જીતશે એ પાતળી સરસાઈથી જીતશે એવું લાગે છે.
બિલકુલ, આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, મુદ્દા કદાચ ગમે તે હોય, સાથે સાથે તમામ પક્ષોની પોતપોતાના અલગ અલગ સમીકરણો હોય, પરંતુ છેલ્લે હવે જનતા જ નક્કી કરશે કે એમણે કોના ઉપર વિશ્વાસ મૂકવો છે. 23 નવેમ્બર જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે ખ્યાલ આવશે કે વાવનો વિજેતા કોણ બનશે. પરંતુ હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.